શેરબજારમાં રોકાણ કરીને ઊંચું વળતર અપાવવાના નામે ઠગાઈ કરનાર વડનગરની ઠગ ટોળકી પકડાયા બાદ આ ગુનામાં વોન્ટેડ જાહેર કરાયેલા વધુ એક આરોપીની વડોદરા સાયબર ક્રાઇમ પોલીસે ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. વડોદરા શહેરના એક રોકાણકાર પાસે એન્જલ વર્લ્ડ નામની પેઢી મારફતે શેર માર્કેટમાં રોકાણ કરાવવાના નામે બાર લાખ રૂપિયા મેળવી લઈને ઠગાઈ કરવામાં આવી હતી, જે ઘટનામાં સાયબર ક્રાઇમ પોલીસે bogus SIM card, bogus bank account પૂરા પાડનાર છ થી વધુ આરોપીઓની ધરપકડ કરી હતી. આ તપાસમાં વડોદરા સાયબર ક્રાઇમને ગોવિંદજી ઠાકોર નામના વધુ એક આરોપીની સંડોવણી બહાર આવતા પોલીસે તેની શોધખોળ હાથ ધરી હતી. પોલીસે વોચ ગોઠવીને મહેસાણા વડનગરના ગોવિંદજી રમેશજી ઠાકોરની ધરપકડ કરી છે. ગોવિંદજી ઠાકોરે પોતાનું નામ શિવમ દર્શાવીને વડોદરાના ફરિયાદી સાથે ફોન પર વાત કરીને બાર લાખનું રોકાણ કરાવ્યું હોવાની વિગતો સામે આવી છે. ગોવિંદજી ઠાકોર આ પ્રકારે ફોન પર ચર્ચા કરીને રોકાણકારો પાસેથી જેટલા રૂપિયા પડાવી આપે તેના બદલામાં દસથી ત્રીસ ટકા કમિશન મેળવતો હોવાની પણ માહિતી સામે આવી છે.